vadodara શહેરના ભાયલી વિસ્તારમાં મોડી રાત્રિના ગરબા રમવા ગયેલી સગીરા પર દુષ્કર્મની ઘટના સામે આવતા તાલુકા police દોડતી થઈ છે. vadodara શહેરના ભાયલી વિસ્તારમાં મોડી રાત્રિના દુષ્કર્મની ઘટના સામે આવી છે, જેમાં એક સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. જે ઘટના બાદ શહેર તથા જિલ્લા police તપાસમાં જોતરાઈ છે. ઘટનાની જાણ થતાં સ્થળ પર ગ્રામ્ય પોલીસના એસપી રોહન આનંદ સહિત અધિકારીઓ, એફએસએલની ટીમ પહોંચી હતી અને ઘટના સ્થળે માર્કિંગ કરી સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી. આ દુષ્કર્મની ફરિયાદ તાલુકા police સ્ટેશન ખાતે નોંધાઈ હતી. ફરિયાદના આધારે તાલુકા પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
હજુ બીજું શોધીએ છીએ આપણે ડિટેલ્સ.
હમ
એક તૂટેલ ચશ્મા મળેલા છે, એક નાની ઘૂઘરી જેવું મળેલું છે, એ છે બનાવ સ્થળે જ છે એઝ it is.
હમ હમ
અને હવે આઈઓ આપણે કલેક્ટ કરીએ છીએ, આઈઓ છે બરાબર.
ઓકે સાહેબ, જે રાઉન્ડ કર્યા છે
કેટલા લોકો હોઈ શકે છે?
હે, એ એ જ છે, હજુ એ જ જગ્યા, એ એ જ ઘૂઘરીને ચશ્મા,
ત્યાંથી શું મળ્યું છે? જે રાઉન્ડ કરેલા હમ.
કેટલા લોકો હોઈ શકે છે સર આમાં?
એટલે એના પછી ખ્યાલ ના આવી શકે.
ભાયલીમાં સગીરા પર બનેલી દુષ્કર્મની ઘટના બાદ ગ્રામ્ય police વડા રોહન આનંદે ઘટના અંગે પત્રકાર પરિષદ દરમિયાન વિસ્તૃત માહિતી આપી હતી.
પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે સાડા અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા. અને લગભગ બાર વાગ્યાની અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો, એક બાઇક ઉપર બે લોકો, બીજા બાઇક ઉપર ત્રણ લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ તેને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ. ટોટલ પાંચ કહેવાય છે, બટ જેમાં બે આરોપીઓનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ ત્રણ આરોપીઓનો છે. જિલ્લા police ફૂલ સામર્થ્યથી આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા police સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છીએ, જેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.